હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. શાંતિ મારી અંદરની સાચી શક્તિ છે, કેમ કે જ્યારે મન શાંત હોય ત્યારે હું સાચો નિર્ણય લઈ શકું છું. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ મને ભાવનાઓ સાંભળવાનું શીખવે છે, કેમ કે મારો ગુસ્સો, મારું દુઃખ, મારો ડર બધું યોગ્ય રીતે વહેંચાઈ જાય છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ મારા સંબંધોમાં પ્રેમ ઊંડો બનાવે છે, કેમ કે શાંત મનથી બોલાયેલા શબ્દો હંમેશા દિલ સુધી પહોંચે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ મારા પ્રિય પાત્ર જેવી કિંમતી વ્યક્તિને સાચવવા મને મદદ કરે છે, કેમ કે શાંત વ્યક્તિ સંબંધમાં સ્થિરતા લાવે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારું શાંત મન થાકેલી ઉર્જાને ફરી જીવંત કરે છે, કેમ કે ઉથલપાથલ મન નિર્ણયો નબળા બનાવે છે, શાંતિ એને સુધારે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ મારા દરેક દિવસને સકારાત્મક બનાવે છે, કેમ કે સવારે જો મન શાંત હોય ને તો આખો દિવસ પ્રકાશમય રહે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. શાંતિ મારા સ્વભાવને વધુ નરમ અને પ્રેમાળ બનાવે છે, કેમ કે હું એનાથી વધુ સમજદાર અને દયાળુ બની ગઈ છું. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ મને પોતાને સમજી શકે છે, કેમ કે મેં મારા હૃદયના સાચા ઈરાદાને સાંભળ્યા છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ મારો પ્રેમ સાચો અને દીર્ઘકાલિક બનાવે છે, કેમ કે શાંત મન મને આપેલો પ્રેમ વિશ્વાસની એક ચાવી હોય છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક શાંતિના વરદાન માટે. મારી શાંતિ ભગવાનનું સૌથી મોટું વરદાન છે, કેમ કે જ્યાં શાંતિ હોય ત્યાં આશીર્વાદ, સુરક્ષા અને પ્રેમ હંમેશા રહે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર.